રેસ પાડવી પડે, ફરી પિકઅપ આ પિકઅપ આવી જાય.
હવે છે ક્યારેક ધક્કો પાછળ પાછળ ધક્કો આવે ને તો ખટક દણી છૂટી જાય.
હમ હમ
એટલે વી વીઆસી તાની સાહેબ આવવા મળી ને કાંઈ આવતી દેવી લાલ વિવા આયા જ તા ને વીરાવાય મેં બેહવા જ ના હાલી. મેં તું ઊભી ના થઈ ગઈ તો શું કર?
હમ હેર
બાપ બાપ
ફોટો પાછો છે.
હોય છે ફોટો છે સાળો.
હમ
હવે છે મારી આવડી બારી આવતી
નીકળી ગઈ.
બસ, નીકળી ગઈ.
નીકળી ગઈ. હા, ઓહો, આ તો છૂટી છે.
ઉભા રહે, આ પગ હેલો આ તરત નીકળી જાય. પેલો તો ઉલટો પગ છે ને હવે
હવે આમાં સાહેબ આવે પછી આ છૂટો હટ થાય, ઉલ્યો તો થાત.
અને જોડાલો પગ નથી. પશુપાલક મિત્રો, ખરેખર જે સણકી છે એ ઘણી વખત એની ઓલાદની અંદર હોય છે અથવા તો એના કોઈ પોષક તત્વોની ઉણપથી થતી હોય છે. મોટા ભાગે ગાય, ભેંસ, ઘોડા દરેક પ્રાણીઓની અંદર આ સણકી, જેને આપણે સ્ટ્રિંગ હોલ્ટ ઘોડાની અંદર કહેતા હોઈએ છીએ, આ પ્રોબ્લેમ રૂટીનલી વધારે પડતો ગર્ભધારણની અવસ્થામાં જોવા મળતો હોય છે, જેની અંદર સણકીનું ઓપરેશન ઊભી ઊભી અને કોઈ પણ વેદના રહિત ગમે ત્યારે થઈ શકે છે.
બરાબર.
જેવી રીતે કે આ ભેંસ જરા બી ચાલી નથી શકતી
સાહેબ ભલી કે એક દાડો તો ધક્કો મારી પડી ગઈ, પણ હાલ
તો ફ્રેક્ચર થઈ જાય. આ રીતનું ઘણીવાર આપણે જો સણકી ના ઘટાઈએ તો આ રીતના પાછળ પગ થઈ જાય, એના કારણે સણકીને ફ્રેક્ચર પણ થઈ જતું હોય છે. કાપી નાખો, રેસ પાડવી પડે, ફરી પિકઅપ આ પિકઅપ આવી જાય.
હવે છે ક્યારેક ધક્કો પાછળ પાછળ ધક્કો આવે ને તો ખટક દણી છૂટી જાય.
હમ હમ
એટલે વી વીઆસી તાની સાહેબ આવવા મળી ને કાંઈ આવતી દેવી લાલ વિવા આયા જ તા ને વીરાવાય મેં બેહવા જ ના હાલી. મેં તું ઊભી ના થઈ ગઈ તો શું કર?
હમ હેર
બાપ બાપ
ફોટો પાછો છે.
હોય છે ફોટો છે સાળો.
હમ
હવે છે મારી આવડી બારી આવતી
નીકળી ગઈ.
બસ, નીકળી ગઈ.
નીકળી ગઈ. હા, ઓહો, આ તો છૂટી છે.
ઉભા રહે, આ પગ હેલો આ તરત નીકળી જાય. પેલો તો ઉલટો પગ છે ને હવે
હવે આમાં સાહેબ આવે પછી આ છૂટો હટ થાય, ઉલ્યો તો થાત.
મારે પાટું ખતરનાક ના.
હા.
છૂટો છે તો સાહેબ એનું રાજ આવે.
બીક આવે છે.
રડર જડું છે છે ડર જડે.
હે
લો, હવે થોડો થોડો જરૂર થોડો જરૂર થોડો રેડી.
હા હા હવે તો કાઢ દો. આઈ તો ઉલું આઈ તો એ ઉલું ઉલું.
જો, આ પેલા સણકી પેલા ચાલી નથી શકતી, હવે જુઓ કેવી મસ્ત ચાલે છે, ખબર બી નહીં પડે. પાછી કરો, થોડી પાછી કરો. ચલાવો, ચલાવો, તો રેડી ચાલશે.
સાહેબ, એક પગે ચા ચાલે હરી
એ તો રેડી ચાલશે, તમે ચલાવો તો ચાલશે ને.
એમ.
હા, ચલાવો, હેડો હેડો. જુઓ, ચાલતી થઈ ગઈ ને મસ્ત. ચલાવો ચલાવો. લો. લાવો.